જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા હુમલાના વિરોધ મામલે ગાંધીનગરના દહેગામ ખાતે બંધ પાડવામાં આવ્યું. સાથે જ હુમલાના વિરોધમાં પ્રજામાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે દહેગામના વેપારીઓએ બજાર બંધનું એલાન આપ્યું હતું, જે બાદ વેપારીઓએ બજાર બંધ રાખી મૌન રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનપત્રમાં આતંકીઓને કડકમાં કડક સજા કરવાની અપીલ પણ કરવામાં આવી છે. તો બીજી બાજુ અનેક જગ્યાઓએ મૌન રેલી અને શોક સભાનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે.
તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં નિર્દોષ સહેલાણીઓ ઉપર જે આતંકવાદી હુમલો થયેલ છે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. તેમજ આ હત્યાકાંડના આતંકીઓને પકડીને કડકમાં કડક સજા થાય તેવા આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપવા જઈ રહ્યા છીએ. તેમજ આ હત્યાકાંડમાં જે નિર્દોષ સહેલાણીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમને સમગ્ર દહેગામના વેપારીઓ, સામાજિક સંસ્થાઓ, સંગઠનો અને નગરજનો સાથે મળીને મૌન રેલી સ્વરૂપે શ્રદ્ધાંજલિ આપવા જઈ રહ્યા છીએ. અને સમગ્ર દહેગામને આજે બંધનું એલાન આપેલું હતું અને સમગ્ર દહેગામના વેપારીઓએ બંધ રાખેલ છે અને સાથ સહકાર આપેલ છે અને વિવિધ સામાજિક સંસ્થાઓ અને સંગઠનોએ પણ અને નગરજનોએ સાથ સહકાર આપેલ છે.